હું ભીમરાવ આંબેડકર. લોકતંત્ર ભાગીદારી વિશે છે, ફક્ત પ્રતિનિધિત્વ વિશે નહીં. લોકતંત્ર એક નૈતિક ખ્યાલ છે, એ માત્ર રાજકીય વ્યવસ્થા નથી. મારા પ્રોફેસર જ્હોન ડ્યુએ મને લોકશાહીના બહુ પાઠ ભણાવ્યા છે. અમેરિકા જઈને હું મારી વધુ કિંમત સમજ્યો, મારી એમ નહીં, સાચા અર્થમાં તો માનવજાતની કિંમત મને વધુ સમજાઈ. હું અંદરથી હચમચી ગયો. મને નાનપણમાં સંસ્કૃત ભાષા શીખવા નહોતી મળી, પણ મોટો થયા પછી હું એ શીખ્યો. શીખ્યો પછી પ્રાચીન ગ્રંથોને વાંચવા માંડ્યો, એમને સમજીને મારા તારણ કાઢવા માંડ્યો. પણ મને બીક રહેતી કે કદાચ હું ખોટું સમજ્યો હોઉં તો સંસ્કૃતના મોટા મોટા વિદ્વાનો પાસે જઈને મારી સમજની ખરાઈ કરાવતો. જ્યાં સુધી એમનું પ્રમાણપત્ર ન મળે ત્યાં સુધી એ વિષય પર કાંઈ જ ન બોલતો. હા, મેં જ કહ્યું હતું કે બંધારણને બાળવાવાળો હું પહેલો વ્યક્તિ હોઈશ. પણ મેં એવું કેમ કહ્યું હતું એનું કારણ તમે ક્યારે જાણવાનો પ્રયત્ન કર્યો? આજે એ કારણ સાંભળો. 19 માર્ચ 1955ના દિવસે મેં સંસદમાં કહ્યું હતું કે આપણે ભગવાનના રહેવા માટે મંદિર બનાવીએ, પણ એમાં ભગવાન આવે પહેલાં રાક્ષસ પેસી જાય તો શું કરવું? એ અસુરને ત્યાં રહેવા દેવો? ના, ત્યારે એ મંદિરને નષ્ટ કરી નાખવું એ જ યોગ્ય કહેવાય. આ જ વાત બંધારણને પણ લાગુ પડે છે. જો એનો ઉપયોગ લોકતંત્રની વિરુદ્ધ થાય, દબાયેલા કચડાયેલાઓને વધુ દબાવવા કચડવા માટે થાય, તો હું એ ન સ્વીકારું. મારી તમને એક નમ્ર વિનંતી છે, જે મેં નથી કહ્યું એવું મારા નામે ન કહો. મારા વિશે જાણવાની ઈચ્છા થાય, હું શું માનતો હતો એ જાણવાની ઈચ્છા થાય તો મને વાંચજો, મારા લેખોને વાંચજો, મારા ભાષણોને વાંચજો, મારા પુસ્તકોને વાંચજો, મારી બંધારણ સભાની દલીલો સાંભળજો. મેં તો જાણ્યું છે કે મારા નામે તો ઘણા વિદ થઈ ગયા, આંબેડકર વિદ, એમનાથી ચેતજો. એમાંના મોટાભાગના ખોટા છે. મારા નામે એ તમને કંઈ પણ પીરસે છે. મને જાણવો હોય તો મારી આત્મકથા વેઇટિંગ ફોર અ વિઝા વાંચજો, મારું પુસ્તક થોટ્સ ઓન પાકિસ્તાન વાંચજો, પાકિસ્તાન ઓર પાર્ટીશન ઓફ ઇન્ડિયા વાંચજો, સ્ટેટ એન્ડ માઇનોરિટીઝ વાંચજો, બુદ્ધ ઓર કાર્લ માર્ક્સ વાંચજો. આ બધું વાંચશો તો તમને સમજાશે કે મેં આઝાદ ભારત માટે શું વિચાર્યું હતું. કાશ્મીરનો પ્રશ્ન તો વકર્યો જ ન હોત જો તમે મારી વાતને ત્યારે ધ્યાને લીધી હોત. અમુક લોકો મારા પૂતળા તોડે છે, મારા ફોટા પર ચપ્પલના હાર ચડાવે છે. પહેલાં તો હું કહી દઉં કે મેં ક્યારેય મારા પૂતળા બનાવવાનું કહ્યું જ નહોતું. મેં જ નહીં, મારી પેઢીના કોઈ નેતાએ પોતાના પૂતળા બનાવવાનું તમને નહોતું કહ્યું, નહોતું અમારા ફોટા લગાવવાનું કહ્યું. મારા પર રોષ છે તો તોડી નાખો એ બધા પૂતળા, સળગાવી દો એ બધા જ ફોટા.
પણ મારા પુસ્તકો સાચવજો. હું ઇંગ્લેન્ડથી 1917માં જહાજમાં પાછો આવી રહ્યો હતો. બીજા એક જહાજમાં મારા ચૂંટી ચૂંટીને એકઠા કરેલા પુસ્તકો આવી રહ્યા હતા. હું એવો તે કમનસીબ કે પહેલા વિશ્વયુદ્ધના એ હુમલાઓમાં મારા પુસ્તકોને બચાવી ન શક્યો અને ડૂબી ગયા. મને એનો આજીવન અફસોસ રહ્યો છે. પુસ્તકો મને ખૂબ વહાલા છે. મેં તો મુંબઈમાં પુસ્તકો માટે જ ઘર બંધાવ્યું હતું. સમય મળે તો ક્યારેક એની મુલાકાત લઈ આવજો. સાંભળ્યું છે કે એ પણ તકલીફમાં છે. છેલ્લે એટલું કહીશ કે સમય કાઢજો અને મેં જે બંધારણ લખ્યું છે વાંચજો. તમારામાંના અમુક અમુક, હો, બધા નહીં, બહુ થોડા લોકો એ ફરિયાદ કરે છે કે બંધારણ બરાબર નથી. ચાલો, હું તો એ સાંભળી લેવા પણ તૈયાર છું, પણ તમે એકવાર બંધારણ વાંચો તો ખરા, એને સમજો તો ખરા. વાંચ્યા, જાણ્યા, સમજ્યા વગર તમે કેમ એવું માની લીધું છે? કેવી રીતે કોઈ તમને એવું મનાવી લે છે? એ લોકોથી ચેતજો. બંધારણનો દરેક શબ્દ, એનો દરેક અક્ષર તમારા હિતમાં છે. એ તમારા માટે છે, તમારી આવનારી પેઢીઓ માટે છે. તમારો વર્તમાન એમાં છે અને તમારા બાળકોનું ભવિષ્ય એમાં છે. આપણે ભેગા થઈને એમાં લખ્યું છે, અમે ભારતના લોકો, અમે, આપણે.